સર્વે ગીતા સાધકોને જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક ઓગણત્રીસ. આશ્ચર્યવત પશ્યતિ કશ્ચિદેન માશ્ચર્યવદ વદતિ તથૈવ ચાન્યઃ આશ્ચર્યવચ્ચૈનમન્યઃ શૃણોતિ શ્રુત્વાપ્યેનૌ વેદ ન ચૈવ કશ્ચિત. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે, કોઈ એક વિરલ મહાપુરુષ જ આ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે, તેમજ બીજો કોઈ મહાપુરુષ જ આત્મતત્વને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આને આશ્ચર્યની પેઠે સાંભળે છે અને કોઈક તો સાંભળીને પણ આને જાણતો નથી. આશ્ચર્યવત પશ્યતિ કશ્ચિદેન, આ દેહી એટલે કે આત્માને કોઈક આશ્ચર્યની જેમ જાણે. જેવી રીતે બીજી વસ્તુઓ જોવામાં, સાંભળવામાં, વાંચવામાં અને જાણવામાં આવે છે, એવી રીતે આ દેહી એટલે કે આત્માને જાણવાનો નથી. કારણ કે બીજી વસ્તુઓ તો આપણે મનથી, બુદ્ધિથી કે ઇન્દ્રિયથી એ જાણવાનો વિષય બની જાય છે. જ્યારે આ દેહી એટલે કે આત્મા ઇન્દ્રિય, મન અને બુદ્ધિનો વિષય નથી. પોતાની જાતે જ જાતને પોતાની જાતને જાણવાનું હોય તે લૌકિક જ્ઞાનની જેમ નથી હોતું, કારણ કે આપણે પોતાની જાતને જાણવાનું ઘણું કઠિન હોય છે. હું ક્યાંથી આવ્યો, કોણ છું, શું કરવા આવ્યો છું, કેમ મારો છે, આત્મા શું છે, બધું જાણવાનું ઘણું કઠિન હોય છે. જેવી રીતે અંધારા ઓરડામાં આપણે કોઈ વસ્તુ લેવા જઈએ ત્યારે આપણી સામે પ્રકાશ હોવો જોઈએ અને આંખ પણ હોવી જોઈએ. એ અંધારા ઓરડામાં પ્રકાશની મદદથી આપણે એ વસ્તુને આંખથી જોઈ શકીશું, ત્યારે તેને આપણે લઈ આવીશું. પરંતુ ક્યાંક દીવો સળગી રહ્યો હોય અને આપણે એ દીવાને જોવા જઈશું તો એ દીવાને જોવા માટે આપણને બીજા દીવાની આવશ્યકતા હોતી નથી, કારણ કે દીવો જ પોતે જ પોતાની અંદર જ પ્રકાશ હોય છે. તે પોતે પોતાને જાતે જ પ્રકાશિત કરે છે. એવી જ રીતે પોતાના સ્વરૂપને જોવા માટે કોઈ બીજા પ્રકાશની આવશ્યકતા નથી, એટલે કે બીજા કોઈ જ ગ્રંથોમાં જોવાની જરૂર નથી. બસ આપણે ખાલી અંતર્મુખ થવાની જરૂર છે, તો જ પોતે પોતાનાથી જ પોતે પોતાને જાણી શકીશું. શરીર ત્રણ પ્રકારના: સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. હવે સ્થૂળ શરીર અન્ન અને જળથી બનેલું છે અને સ્થૂળ શરીરનો વિષય છે ઇન્દ્રિયોનો.
સૂક્ષ્મ શરીર એટલે કે સ્થૂળ શરીરની અંદર પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ પ્રાણ, મન અને બુદ્ધિ, આ સત્તર તત્વોથી બનેલું જે શરીર છે તેને સૂક્ષ્મ શરીર કહેવાય છે. સૂક્ષ્મ શરીરનો વિષય છે ઇન્દ્રિયનો નથી, પરંતુ બુદ્ધિનો વિષય છે. હવે જે ઇન્દ્રિયોનો પણ વિષય નથી અને બુદ્ધિનો પણ વિષય નથી એ છે કારણ શરીર, કે જે જેનું સ્વભાવ છે પ્રકૃતિ સ્વભાવ છે, એ કારણ શરીર છે. આ ત્રણ શરીર પર વિચાર કરવામાં આવે તો સ્થૂળ શરીર તો કે મારું નથી, તે પ્રતિક્ષણે બદલાય છે. સૂક્ષ્મ શરીર પણ બદલાય છે અને જાણવામાં આવે છે, તેથી એ પણ મારું નથી સ્વરૂપ. તો કારણ શરીર પ્રકૃતિ સ્વરૂપ છે. તો દેહી એટલે કે આત્મા પ્રકૃતિથી પણ અતીત છે. કારણ શરીર પણ મારું સ્વરૂપ નથી. તેથી આ દેહી જ્યારે પ્રકૃતિને ત્યજીને પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જઈને પોતે પોતાનાથી જ પોતે પોતાને જાણી લે છે. તેથી અહીં શ્રી ભગવાન એમ એને વર્ણવે છે આશ્ચર્યવત પશ્યતિ, આવી રીતે વર્ણવે છે. આગળ કશ્ચિન મામ વેત્તિ તત્વ તત્વતઃ, આ પદોથી શ્રી ભગવાન કહે છે કે આ અવિનાશી તત્વને જાણવાનું ઘણું કઠિન છે અને દુર્લભ પણ છે. પરંતુ વાસ્તવમાં આમ નથી. આ તત્વને જાણવાનું કઠિન અને દુર્લભ નથી, પણ જો સાચા હૃદયથી જાણવાવાળાઓ અને એની પાછળ બસ એક લગનથી જાણવાવાળો લાગી પડે કે આ આત્મા તત્વ શું છે, જિજ્ઞાસા હોવી જરૂરી છે, તો આ તત્વને જાણી શકાય છે. કોઈ બીજો પુરુષ એટલે કે શ્રી ભગવાન વર્ણવે છે આશ્ચર્યવદ વદતિ તથૈવ ચાન્યઃ, તો કે કોઈ બીજો પુરુષ આ આત્માને આશ્ચર્યની જેમ વર્ણે વર્ણવે છે, કેમ કે આ તત્વ વાણીનો વિષય નથી. આ વાણી જેના વડે પ્રકાશિત છે એ વાણી તેનું વર્ણન કેવી રીતે કરી શકે? જે મહાપુરુષ આ તત્વનું વર્ણન કરે છે તે વાણીથી એનો કેવળ સંકેત કરી શકે છે. અહીં આગળ શ્રી ભગવાન કહે છે કે જો સ્વયં પોતે પોતાનાને જાણશે નહીં તો તે આત્માનું વર્ણન કેવી રીતે કરી શકશે?
એ તત્વ તો સ્વયં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જ જાણી શક્યા છે. આ મનુષ્યમાં એને જાણવાની જિજ્ઞાસા હોય તો પણ એને પૂરેપૂરો જાણી શકાતો જ નથી. આશ્ચર્યવત આશ્ચર્યવચ્ચૈનમન્ય શૃણોતિ, એટલે કે કોઈ આશ્ચર્યની જેમ સાંભળે છે. તો અહીં સાંભળવાવાળો શાસ્ત્રોની અને જે લોકો ચર્ચા કરતા હોય એ રીતે સાંભળતો આવ્યો હોય, તો એ બધી વાતોથી આ દેહીની વાત અલગ જ જણાઈ આવે છે. શ્રી ભગવાન આગળ વધારતા કહે છે કે જાણવાવાળો અને કહેવાવાળો, આ બંનેથી સાંભળવાવાળો એટલે કે એ તત્વ શું છે? જિજ્ઞાસુ તત્વ એમની પાસે, તો એ આખો અલગ છે, ભિન્ન છે. હવે કોઈએ સાંભળી પણ લીધું આ તત્વને, આત્માને, તો સાંભળીને પણ કોઈ જાણતો નથી. અહીં શ્રી ભગવાનનું કહેવાનું અર્થ એ છે કે સાંભળી તો લીધું, પણ હવે તે જાણશે નહીં. કેવળ સાંભળીને એને કોઈ પણ નથી જાણી શકતો. સાંભળ્યા પછી જ્યારે તે પોતે એનામાં સ્થિત થશે ત્યારે તે પોતે પોતાનાથી જ પોતે પોતાને જાણી શકશે. અહીં આપણે એમ અર્થ લેવો જોઈએ કે શાસ્ત્રો અને ગુરુજનો પાસેથી આપણે જ્ઞાનની વાતો તો સાંભળી લઈએ છીએ, પણ સાંભળીને પછી શાસ્ત્રો ઉપર શ્રદ્ધા શાસ્ત્રો નથી કરાવતા અને ગુરુજનો પર શ્રદ્ધા રાખવાની તે ગુરુજનો પોતે નથી કરાવતા, પરંતુ સાધકે પોતે જ શાસ્ત્રો અને ગુરુજનો પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને એમની જે પણ વાણી હોય, એમના જે પણ ગ્રંથોમાં આપણે જે સાંભળ્યું હોય એ આપણે સમજવાનું અને સ્વીકારવાની જરૂર છે. જો એ આપણે શાસ્ત્રોના અંદરથી સાંભળીને, વાંચીને કે પછી ગુરુજનોના મુખેથી સાંભળીને જો આપણે એનો સ્વીકાર ન કરીએ તો આપણને તત્વજ્ઞાન મળતું નથી. આજ સુધી ભગવાનના ઘણા જ અવતારો થયા, મોટા મોટા જીવનમુક્ત મહાપુરુષો તથા જ્ઞાનીજનો પણ થયા. તો અત્યાર સુધી જો સાંભળી સાંભળીને મનુષ્યમાં જ્ઞાન ઉત્પન્ન થઈ જતું હોય, આત્મા તત્વને જો ઓળખી લેવાતો હોત, તો આજ સુધી કોઈ અજ્ઞાની રહેવો જ ન જોઈએ. પરંતુ એવું નથી. શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક સાંભળવાથી સ્વરૂપમાં સ્થિત થવામાં સહાયતા જરૂર મળે છે, પરંતુ સ્થિત તો પોતે જ થાય છે. આપણા આત્મા તત્વને આપણે પોતે જ જાણી શકીએ છીએ.
આપણે જાણવાનું હોય તો બે પ્રકારનું, એક તો શરીર સંસારની સાથે સદા ભિન્નતા છે શરીરની, અને બીજું કે પરમાત્મા સાથે મારી સદા અભિન્નતા છે, એટલે કે અવિનાશી પરમાત્માની સાથે મારો નિત્ય સંબંધ છે. એવું જાણ્યા પછી પોતાની જાતે અનુભવ થાય છે કે પરિવર્તન અને પરિવર્તનશીલ અને નાશવંત પદાર્થો સાથે મારો સંબંધ સહેજ પણ છે નહીં, આવો આપણને અનુભવ થાય છે. તો આ અનુભવનું વાણીથી વર્ણન થઈ શકતું નથી, ત્યાં તો બુદ્ધિ પણ ચૂપ થઈ જાય છે. પરમાત્મા તત્વ ગુરુજનોના મુખેથી કે શાસ્ત્રોથી વાંચીને જાણી શકાતું નથી, પરંતુ સાંભળીને એ તરફ આપણે આગળ વધીએ, ઉપાસના કરીએ, તપ કરીએ, જપ કરીએ તો આપણે પરમાત્મા તત્વને આપણે જાણી શકીએ છીએ, અનુભવ કરી શકીએ છીએ. આમ આ શ્લોક દ્વારા શ્રી ભગવાન શરીરની અલૌકિકતાનું વર્ણન કરે છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.